લીંબડી તાલુકા પંચાયત ખાતે વીસી એટલે કે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ડીએલઈ હિરેનભાઈ વાઘના માર્ગદર્શન હેઠળ આ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રી દ્વારા ચાલતી ઈગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિત સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મીટીંગમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ડી. જી પટેલ, ટીએલઈ જગદીશભાઈ રાઠોડ તેમજ ચુડા તાલુકાના ટીએલઈ અને સુરેન્દ્રનગર જિલ્લા ટીએલઆઈના પ્રમુખ સહદેવસિંહ પરમાર, જયદીપસિંહ ઝાલા હાજર રહ્યા હતા. ત્યારે તમામ ઈગ્રામના મુદ્દાઓ અને યોજનાઓ પર વાત કરવામાં આવી હતી તેમજ કમ્પ્યુટર ટેકનિકલ વિશે પણ વાત કરવામાં આવી હતી. ત્યારે આ મીટિંગમાં તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા વીસી એટલે કમ્પ્યુટર ઓપરેટરો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર. લીંબડી તાલુકા પંચાયત ખાતે વીસી એટલે કે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ડીએલઈ હિરેનભાઈ વાઘના માર્ગદર્શન હેઠળ આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રી દ્વારા ચાલતી ઈગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિત સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મીટિંગમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ડી. જી પટેલ, ટીએલઈ જગદીશભાઈ રાઠોડ તેમજ ચુડા તાલુકાના ટીએલઈ અને સુરેન્દ્રનગર જિલ્લા ટીએલઆઈના પ્રમુખ સહદેવસિંહ પરમાર, જયદીપસિંહ ઝાલા હાજર રહ્યા હતા. ત્યારે તમામ ઈગ્રામના મુદ્દાઓ અને યોજનાઓ પર વાત કરવામાં આવી હતી તેમજ કમ્પ્યુટર ટેકનિકલ વિશે પણ વાત કરવામાં આવી હતી. ત્યારે આ મીટિંગમાં તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા વીસી એટલે કમ્પ્યુટર ઓપરેટરો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.